દિવાળીના તહેવાર પહેલા ચોટીલાના નાયબ કલેક્ટરે વેપારીઓ સાથે બેઠક યોજી. બેઠકમાં હંગામી ફટાકડાનું વેચાણ તેમજ સ્ટોરેજ કરવા માંગતા વેપારીઓના પરવાના ઇસ્યુ કરવા માટેની બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી હતી અને બે પરવાનેદારોના સ્થળની વચ્ચે 15 મીટર જેટલું અંતર રાખવા માટે સૂચન કર્યું. ફાયર સેફટી સહિતની સરકારની ગાઈડલાઇન્સનું પૂરેપૂરું ધ્યાન રાખી સરકારની ગાઈડલાઇનનું ચુસ્ત પાલન કરવા સૂચના આપી હતી.
આજે અત્રેના સબ ડિવિઝન ચોટીલા હેઠળના જે ચોટીલા, થાનગઢ અને મૂળી તાલુકાના જે હંગામી ફટાકડાના લાયસન્સ લેવા ઈચ્છતા વેપારીઓની બેઠકનું આયોજન કરેલું હતું. આ બેઠકની અંદર ખાસ કરીને જે એક્સપ્લોઝિવ રૂલ્સ 2008ની જુદી જુદી જોગવાઈઓ મુજબ તેમજ ગુજરાત સરકારના ગૃહ વિભાગના જુદા જુદા નોટિફિકેશન અને એસઓપીનું દરેકે દરેક હંગામી લાયસન્સ ધારક એ પાલન કરે તે અર્થે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આ બેઠકની અંદર જે લેટેસ્ટ ગૃહ વિભાગ તરફથી જે એસઓપી તૈયાર થઈને આવેલી છે એ એસઓપીની સંપૂર્ણપણે વેપારીઓને માહિતગાર કરવામાં આવ્યા અને આ એસઓપી મુજબ સૌએ પાલન કરવાનું રહેશે તે પણ સુનિશ્ચિત કરવામાં આવ્યું.